નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ચોવીસ તારીખ ચોથો મહિનો બે હજાર ચોવીસને બુધવારના રોજ મિત્રો કપાસની આવકની વાત કરીએ તો સૌથી પહેલાં આજે કપાસના પાલમાં જણાવી દઉં તમને તો મિત્રો છત્રીસ પાલ આવેલા છે, જોઈ શકો છો. હજી આવક ચાલુ જ છે મિત્રો. આજે આવકમાં સારો એવો વધારો જોવા મળી રહ્યો છે. પાલમાં પાંચ સાત પાલનો વધારો જોવા મળી રહ્યો છે. અને ભારીમાં વાત કરું તો ભારીમાં તો રાબેતા મુજબ જ આવક છે. પિલો નંબર એકથી મિત્રો જોઈ શકો છો પિલો નંબર પાંચ સુધી ભારી જોવા મળી રહી છે. ત્યાર પછી ત્રણ ભારીના પાલ જોવા મળી રહ્યા છે અને હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. તો ચાલો જાણી લઈએ મિત્રો કેવા કપાસના કેવા ભાવ રહે છે, આજે કેવા ભાવ ખુલે છે. મિત્રો ગયા આજે સોમવારે મિત્રો હાઈસ્ટ ક્વોલિટીના પંદરસો છના ભાવ હતા, આજે કેવા ભાવ છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના ભાવ જોવા માટે.
એકાણું, છન્નું, ચૌદ છ રૂપિયા અગિયાર સોળ એકવીસ છવ્વીસ
નાખ દો.
એકત્રીસ છત્રીસ પિસ્તાલીસ છેતાલીસ એકાવન છપ્પન એકસાઠ
હવે કોના હે એ તો કહી દે હવે. તમારા હાલો તમે
ચૌદ ને એકસાઠ માં લઈ શિવમમાં
રામા રામા કરો.
આમાં લખજો
ચૌદસો ને એકસઠ સુપર એ ગ્રેડ કપાસ,
ચૌદ ને સાઠ માં લઈ એમ જેમાં ચૌદ સાઠ લખજો.
ચૌદસો ને છાસઠ સુપર એ ગ્રેડ કપાસ,
છવ્વીસ એકત્રીસ ચૌદ ને એકત્રીસ માં લખો રામામાં.
ચૌદસો ને એકત્રીસ ચૌદસો ને એકત્રીસ ભાવ થયો છે. સુપર એ ગ્રેડ કપાસ બે ભારી નબળી જોવા મળી રહી છે મિક્સમાં. જો બધી આ ભારી નબળી છે, ઓલી ભારીમાં પેચું જોવા મળી છે.
બે નંબર તેર ને એકોતેર
શરીરના કાંઈક માણસના પેટના થાવ, ખોટું બોલવાની કંઈક મર્યાદા રાખો.
છોતેર એકાસી છ્યાસી એકાણું છન્નું ચૌદ છ રૂપિયા અગિયાર સોળ એકવીસ છવ્વીસ એકત્રીસ છત્રીસ એકતાલીસ છેતાલીસ ચૌદ ને છેતાલીસ લખો એમ જેમાં
ચૌદસો ને છેતાલીસ સુપર એ ગ્રેડ કપાસ ચૌદસો ને છેતાલીસ ભાવ થયો છે. તેરસો એકોતેર તેરસો ને એકોતેર મીડિયમ સુપર કપાસ.
આવડી આ આઠ લખો બાપુ આ પડી કે ના પડી? ચૌદ છવ્વીસ એકત્રીસ છત્રીસ એકસાઠ
હમ
કપા કોણ વેચશે?
સાઠ આ ચૌદ ને સાઠ માં લઈ જાગનાથમાં
ચૌદ સાઠ માં જાગના થયો આઠ ભારી. હા
ચૌદસો ને છાસઠ સુપર એ ગ્રેડ કપાસ,
લખી લે હું. હા વાહ સારું એમ. ચૌદ
અગિયાર એકવીસ એકત્રીસ એકાવન એકસાઠ તેર એકાઠ સાઠ એકોતેર છોતેર એકાસી તેર ને એકાસી માં જવા દો ભાઈ રામામાં.
તેરસો ને એક્યાસી મીડિયમ સુપર કપાસ.
રખો કરો છો ભારી.
એકોતેર છોતેર એકાસી એકાણું બે રૂપિયા અગિયાર સોળ
અમને તેવું કહેતા નથી ત્યાં વાતો કરો માયા રહ્યો ધંધો કરો.
હાલો હાલો.
વીસ છવ્વીસ એકત્રીસ. આ ચૌદ ને એકત્રીસ લઈ ઓમમાં.
ચૌદસો ને એકત્રીસ સુપર એ ગ્રેડ કપાસ.
સાત એકાણું તેર એક અગિયાર એકવીસ એકત્રીસ એકતાલીસ એકાવન એકસાઠ એકોતેર તેર ને એકોતેર લઈ જાગનાથમાં.
તેરસો એકોતેર તેરસો ને એકોતેર મીડિયમ ક્વોલિટી છે, જોઈ શકો છો તેરસો એકોતેર. તમે જે આગળ કપાસના ભાવ જોયા એ વીસ કિલોના ભાવ છે અને તમે વિડીયોમાં ભાવ જોઈ જ લીધા હશે મિત્રો, તમને આઈડિયો આવી ગયો છે. ફરીવાર મિત્રો આજે કપાસના ભાવમાં થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે મિત્રો, જે વધારો આવ્યો હતો એ ફરીવાર ઘટાડો થઈ ગયો છે.